ગુજરાતમાં ક્રિકેટને પ્રમોટ કરવા માટે પ્રથમ વખત ચિરીપાલ ફાઉન્ડેશન દ્વારા ક્રિકેટ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાતના ટોચના ક્રિકેટરોની છ અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે. આ છ ટીમમાં Heritage City Titans, Ahmedabad Arrows, Gandhinagar Lions, Karnavati King, Narmada Navigators અને સાબરમતી સ્ટ્રાઇકર્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાતના ક્રિકેટરો આવનારા સમયમાં ઇન્ટરનેશનલ ક્રિકેટ રમી શકે તે માટે આ ટુર્નામેન્ટ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ગુજરાતના ભૂતપૂર્વ રણજી ટ્રોફીના ક્રિકેટર કિરીટ દામાણી તેમજ જીસીએના ભૂતપૂર્વ પ્રમુખ અને સાંસદ નરહરી અમીન સાથે ચિરીપાલ ફાઉન્ડેશનના સહયોગથી એસજીવીપી ગ્રાઉન્ડ ખાતે આ ટુર્નામેન્ટ રમવામાં આવશે. ઓગણીસ મે થી બીજી જૂન સુધી આ મેચ રમાશે.
ક્રિકેટ પ્રીમિયર લીગ શરૂ થઈ રહી છે નાઇન્ટીન્થ મેથી અને આઈડિયા એવો હતો કે ક્રિકેટ એવો સ્પોર્ટ છે જે બધાને યુનાઇટ કરે છે અને અમારો આઈડિયા એવો હતો કે કોર્પોરેટ્સને અને ક્રિકેટનું અમાલ્ગમેશન કરીએ, જેનાથી જે કોર્પોરેટ્સની સ્ટ્રેન્થ છે અને જે ક્રિકેટર્સની ટેલેન્ટ છે એ બંને સાથે ઉભરીને આવે. તો આઈડિયા એવો હતો કે આવી કોઈ ટુર્નામેન્ટ કરીએ જેમાં સો હંડ્રેડ લોકો, મોર દેન હંડ્રેડ પ્લેયર્સ એ સાથે એક ટુર્નામેન્ટમાં રમે, એનો એમનો ટેલેન્ટ બતાવવાનો મોકો મળે. છ ટીમ છે, છ ટીમ ઓનર્સને આપી છે એ અને it is a league league format છે, તો બધી ટીમ એક એક જોડે રમશે અને પછી નોકઆઉટ થશે અને પછી ફાઇનલ થશે. ફાઇનલ સેકન્ડ જૂને છે અને બહુ મોટી રીતે કરી રહ્યા છે, તો બહુ એટલે મજા આવશે.
ચિરીપાલ ગ્રુપ તરફથી Ahmedabad એસજીવીપી ગ્રાઉન્ડ ખાતે ઓગણીસ મેથી બીજી જૂન સુધી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હું ચિરીપાલ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જીસીએના સહકારથી અને ખાસ કરીને કિરીટભાઈ દામાણી, કે જેઓ પોતે રણજીના ખેલાડી રહેલા છે, કેપ્ટન પણ રહેલા છે અને અત્યારે સમગ્ર જીસીએના સિનિયર કોચ છે અને આખા અંડર ફોર્ટીનથી માંડીને રણજી ટ્રોફી સુધીનું ગુજરાતનું ક્રિકેટ અપ્સ થાય એ દિશામાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે.